વલસાડ એલસીબીએ સસ્તા ભાવે સોનાની બિસ્કિટ આપતી ગેંગના નવ આરોપીઓને ઝડપી પાડી મોટી સફળતા મેળવી આરોપીઓ પાસેથી રૂપિયા સોળ પોઈન્ટ સત્તાવીસ લાખ રોકડા સહિત કુલ રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો વલસાડ એલસીબી ટીમે સુરત વરાછા ખાતે સુરત મહાવીર ફેશન અને ઓમ સાઈ ક્રિએશન દુકાનો ચલાવતા વેપારી જયેશ જીલુભાઈ ગોહિલને સસ્તા ભાવે સોનાના બિસ્કીટ તેમજ ત્રણ ગણી ડુપ્લિકેટ ચલણી નોટો આપવાની લોભામણી લાલચો આપી તેમજ પોલીસ તરીકેની ખોટી આપી રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ તથા એક પોઈન્ટ બાર કરોડ થી વધુ ની ચિલ્ડ્રન બેંક ની નોટોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે જયેશ જુલુભાઈ ગોહિલ તેમજ વરસાદ સોસાયટીમાં કચ્છલ રોડ વરાછા સુરત ખાતે મહાવીર ફેશન અને ઓમ સાઈ ક્રિએશન નામની દુકાનોમાં ટેક્સટાઇલનો ધંધો કરે છે તેમજ તારીખ ચાર બે બે હજાર પચ્ચીસના રોજ સવારે ફેસબુક પર અજાણી આઈડી પરથી જાહેરાત આવી હતી કે સો ગ્રામ સોનાની બિસ્કિટ રૂપિયા છ લાખમાં આપવામાં જણાવ્યું હતું તેના પર ક્લિક કરતા અંકિત નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો અને સોસો ગ્રામની બે સોનાની બિસ્કિટ રૂપિયા બાર લાખમાં આપવા તૈયાર થઈ જતા જયશે લેવા માટે હા પાડી હતી ડુંગરી હાઇવે પર આવેલ દુકાન પાસે બોલાવી આરોપીઓની સફેદ કલરની વગર નંબરની વેન્યુ કારમાં બેસાડી સોનવાડા એમ્પાયર હોટલના પાર્કિંગમાં લઈ જઈ સોનાની બે બિસ્કિટ બતાવી વિશ્વાસમાં લઈ જયેશ પાસેથી રોકડા રૂપિયા નવ લાખ એસી હજાર પડાવી લઈ સોનાની બિસ્કિટ નહીં આપી અને સફેદ કલરની વગર નંબરની ક્રેટા કારમાં બેસીને આવેલ ત્રણ ઇસમો જેમાં એક ઈસમે પોલીસ જેવી ખાખી કલરની વર્ધી પહેરેલ હતી તથા બીજા એક ઈસમે ટી શર્ટ પહેરેલ હતી તે બંને પોતે પોલીસ હોવાની ખોટી ઓળખ આપી એમ્પાયર હોટલ પાસે છોડી તમામ આરોપીઓ રોકડા રૂપિયા નવ લાખ એસી હજાર લઈને નાસી જતા વિશ્વાસઘાત તથા ઠગાઈ કરતા ડુંગરી પોલીસ મથકમાં નોંધાવ્યો હતો પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી વિશ્વાસઘાત તથા અનડિટેક્ટ ગુનાની ગંભીરતાને લઈને ગુનાનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા સારું વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર વાઘેલાએ એલસીબી પીઆઈ ઉત્સવ બારોડ તેમજ વલસાડ રૂરલ પીઆઈ બીડી જીત્યાને તપાસ સોંપી હતી તેમના નેતૃત્વ હેઠળ

મામદ યનેશર સુમરા મુસ્તાક ઉરજ લધુભાઈ નોતિયર ઇરફાન યુનુષભાઈ હુસૈનભાઈ વાઘેલાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગની વધુ કાર્યવાહી હાથ ધરી છે સસ્તા ભાવે સોનાના બિસ્કિટ અને એક કા તીન એમ ત્રણ ઘડી ડુપ્લિકેટ ચલણી નોટો આપવાની લોભમણી લાલચ આપનારી એક મોટી ગેંગને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે ચોથી ફેબ્રુઆરીના રોજ સુરતના લવાછા વિસ્તારના એક વ્યક્તિ જેમણે સોશિયલ મીડિયા દ્વારા એક વ્યક્તિનો સંપર્ક કર્યો હતો જે સસ્તું સોનું આપવા માટે એને એને વાત કરી હતી આ ફરિયાદીએ સસ્તું સોનું સો ગ્રામ સોનાના છ લાખ રૂપિયા લેખે બસો ગ્રામ સોનું બાર લાખ એટલે અડધા ભાવે સોનું આપવાની વાત થઈ હતી અને એના આધારે સુરતથી જે ફરિયાદી છે એને વલસાડ બોલાવવામાં આવ્યો હતો અને વલસાડ ડુંગરી હાઈવે ઉપર આ ફરિયાદીને બોલાવ્યા બાદ એને પૈસા એની પાસેથી નવ લાખ રૂપિયા નવ લાખ એંશી હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને સોનાના સિક્કા બતાવીને અચાનકથી પોલીસની રેડ થઈ અને પોલીસ આવી ગઈ છે એમ એને ડરાવીને ફરિયાદીને ગાડીમાંથી ઉતારી દીધો હતો અને જે અન્ય આરોપીઓ છે જે ગાડીમાં આવેલા આરોપી અને જે આરોપી છે એ તમામ લોકો આ ગાડીઓ લઈને ભાગી ગયા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક્ટિવેટ કરવામાં આવી હતી અને આ ક્રાઇમ બ્રાન્ચના તમામ ટીમો એસઓજી સહિત તમામ ટીમો આમાં કામે લાગેલી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા સીસીટીવી એનાલિસિસ ટેકનિકલ એનાલિસિસ સીડીઆર એનાલિસિસ અને સાથે સાથે ખાનગી રાહે બાતમીદારો ઊભા કરીને આ જે આખી ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયાની બાતમી આધારે આ ટોટલ નવે નવ આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે આજે નવ આરોપી પકડાયા છે એ નવ આરોપીમાંથી પાંચ આરોપી ભુજના છે બે આરોપી છે એ અમરેલીના છે એક આરોપી ઓરિજિનલી ભરૂચ અને અત્યારે આણંદનો રહેવાસી છે અને એક આરોપી જે ઓરિજિનલી મધ્યપ્રદેશનો છે ને અત્યારે નવસારીનો રહેવાસી છે જે આરોપીઓ પકડાયા છે એમાં નઝીર ઉર્ફે ભજીયાવાલા મલિક એ પાસઠ વર્ષનો આરોપી આ માસ્ટર માઇન્ડ છે જેને આખે આખા નવ લોકોના ભેગા કર્યા છે એની અંદર મામદ ઉર્ફે મજીદ ભુરો સુમરા સાથે સાથે અબ્દુલ હનાન ઈશાક થઈમ જુબેર ઝાખરા અબ્દુલ નોતિયાર સુરજ ગુપ્તા મામદ સુમરા મુશ્તાક નોતિયાર ઇરફાન વાઘેલા એમ કુલ નવ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે આ આરોપીઓ પાસેથી એમના કબજામાંથી સોળ લાખ રૂપિયા રોકડા મળ્યા છે સાથે સાથે જે બંધ થયેલી બે હજારના દરની ચણની નોટો ત્રણ એમ છ રૂપિયા એની સાથે સાથે કોરા કાગળના બંડલો એકવીસ બંડલો મળ્યા છે જેમાં ઉપર નીચે એ લોકો પાંચસો પાંચસો ના દરની એક એક નોટ મૂકતા હતા અને વચ્ચેના ટોટલ કાગળિયા કોરા એવા રોકડા એકવીસ હજાર રૂપિયા સાથે સાથે નકલી સોનાના બિસ્કીટો પાંચ એની સાથે સાથે જે ચિલ્ડ્રન બેંક છે એની ચિલ્ડર બેંકની બસો ની દરની પાંચસો ના દરની અને બે હજાર ના દરની એમ કુલ ચિલ્ડ્રન બેંકની એક કરોડ બાર લાખ જેટલી નકલી નોટો એમની પાસેથી મળેલી છે એમની પાસેથી સત્તર મોબાઈલ મળ્યા છે બે સિમ કાર્ડ એક ડોંગલ અને એની સાથે સાથે ત્રણ ફોર વ્હીલર છે એમણે ગુનો કરવામાં અંજામ આપેલી ત્રણ ફોર વ્હીલર એમ કુલ મળીને ત્રેવીસ લાખ થી ઉપરનો મુદ્દામાલ એમની પાસેથી કબ્જે કરવામાં આવ્યો છે આ જે આરોપીઓ છે આ આરોપીઓની ધરપકડ કરીને ડુંગરી પોલીસ સ્ટેશનનો ગુનો છે ડિટેક્ટ કરવામાં છેતરપિંડીનો ગુનો વિથ કોન્સ્પિટી ક્રિમિનલ કોન્સ્પિપિય ગુનો ડિટેક કરવામાં સફળતા મળી છે આ આરોપીએ અન્ય બીજા ચારથી પાંચ લોકોને આ જ રીતે એકા ત્રણ અસલી નોટની જગ્યાએ ત્રણ ગણી નકલી નોટો આપવાનું એની સાથે સાથે નકલી સોનું આપવાનું એવી રીતે અલગ અલગ છેતરપિંડી કરીને અન્ય ચાર થી પાંચ લોકોને પણ આની અંદર છેતરપિંડી કરી એની કબૂલાત આપેલી છે આરોપીનો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ